ઐતિહાસિક અને પૌરાણિક રંગુર માતાજીનું મંદિર રાજકોટથી ત્રંબા અને સરદાર ગામની વચ્ચે આવેલ મંદિર શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આ મંદિર રાજકોટથી પચીસ કિલોમીટર દૂર આવેલ છે, જે રંગુર માતાજીનું મંદિર આસ્થાનું કેન્દ્ર બન્યું છે, જ્યાં ભાવિ ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે આવતા હોય છે. આ મંદિર ખાતે માતાજીના દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓમાં એક આસ્થાનું કેન્દ્ર બનતા લોકોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. આ મંદિર ખાતે રંગુર માતાજીનો તાવો શ્રદ્ધાળુઓ માનતાઓ રાખે છે. રંગુર માતાજીના દર્શનાર્થે આવતા ભાવિ ભક્તોએ જણાવ્યું હતું કે આ મંદિર ખાતે અમે વર્ષોથી આવીએ છીએ તેમજ અમારી દરેક મનોકામના પૂર્ણ થાય છે, જેને લઈને માતાજીનો તાવો માનતાના રૂપે લોકો તાવો બનાવી પ્રસાદ રૂપે ચડાવતા હોય છે. અહેવાલ રસિક વેગડા.
આ મંદિર છે એ રંગૂન માતાજીના ધામથી ઓળખાય છે. આ મંદિરની પૌરાણિક એક કથા કંઈક એવા પ્રકારની છે કે અહીંયા રંગૂનમાં નામના એક માજી રહેતા અને એમને આ માતાજી મેલડી માતાજીનું મંદિરની સ્થાપના કરેલી. વર્ષો પર્યંત માતાજી જીવનભર આ સંસ્થામાં અહીં જ રહેતા. એમના ગયા પછી અવસાન બાદ આ બધું rajkot, ભાવનગર, આજુબાજુ બધા ગામડાવાળા ભેગા થઈ ધીરે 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 આ બધું સંસ્થા રંગૂન માતાજી ધામ છે ડેવલપ કર્યું છે. અત્યારે આ જે રંગૂન માતાજીનું ધામ છે એનું રજિસ્ટ્રેશન ટ્રસ્ટ થયેલ છે. આ ટ્રસ્ટની અંદર પાંચ ટ્રસ્ટીઓ બધાએ પોતપોતાની સેવા આપે, કોઈ મહેનતાણા પેટે રૂપિયો કાંઈ લેતો નથી. હું પણ એડવોકેટ છું, હરીશસિંહ મનુભા વાઘેલા. આ સંસ્થાને કોઈ પણ પ્રકારની લીગલ કાર્યવાહી જે કંઈ કરવાની હોય તમામ કાર્યવાહી હું કરું છું, નિસ્વાર્થ ભાવે, એક પણ રૂપિયો ફી લીધા વગર. અમને શ્રદ્ધા છે કે માતાજીનું કામ કરીએ, અમારો અહોભાગ્ય છે અમને આનું સેવા કરવાનો લાભ મળે. તો આ ધામની આ પ્રકારની હિસ્ટ્રી હોવા છતાં અહીંના રંગૂન માતાજીના અમુક વારસો જે છે કે જેની આ લોકો તસવીર લગાવી છે, સમજ્યા? એ લોકો એમ કહે કે આ તો અમારા માતાજીનું.